નમસ્કાર મિત્રો, shikshan deep યુટ્યુબ ચેનલમાં આજે આપણે મૌલાના અબુલ કલામ આઝાદની વાત કરીશું. તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી અને આઝાદ ઉપનામથી જાણીતા મૌલાના અબુલ કલામનો જન્મ 11 નવેમ્બર 1888ના રોજ મક્કા એટલે કે સાઉદી અરેબિયા ખાતે થયો હતો. તેમનું પૂરું નામ મૌલાના સૈયદ અબુલ કલામ ગુલામ મહીનુદ્દીન અહેમદ આઝાદ હતું. તેમનું મૂળ નામ જન્મ સમયે મૌલાના અબુલ કલામ કુનિયત હતું. તેમણે આઝાદ ઉપનામ દેશની સ્વતંત્રતા બાદ ધારણ કર્યું હતું. તેમણે ઇજિપ્તની રાજધાની કેરોની અલ અઝહર યુનિવર્સિટી ખાતેથી ઉચ્ચ અભ્યાસ કર્યો હતો. તેઓ મહાત્મા ગાંધીના વિચારોથી પ્રભાવિત થઈને આઝાદીની લડતમાં જોડાયા હતા. તેઓ હિન્દુ મુસ્લિમ એકતા પર વિશેષ ભાર મૂકતા હતા અને ભારતના ભાગલાના પ્રખર વિરોધી હતા. તેમણે રાષ્ટ્રીય જાગૃતિ લાવવાના હેતુથી વર્ષ 1912માં અલ હિલાલ અને અલ બલાથ નામના ઉર્દુ સાપ્તાહિક શરૂ કર્યા હતા. તેઓ વર્ષ 1940માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રામગઢ ખાતે યોજાયેલ અધિવેશનમાં અધ્યક્ષ રહ્યા હતા. તેમણે ભારતમાં IIT, Indian Institute of Technology અને યુજીસી, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની સ્થાપનામાં મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. તેઓ દેશની સ્વતંત્રતા બાદ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી બન્યા હતા. તેઓ ઉર્દુ ભાષાના જાણીતા સાહિત્યકાર અને પત્રકાર હતા, પરંતુ શિક્ષણ મંત્રી બન્યા બાદ તેમણે ઉર્દુને બદલે અંગ્રેજી ભાષાને મહત્ત્વ આપ્યું હતું. તેઓએ લિસાનુસ્સિદક એટલે કે સત્યની વાણી નામનું પત્ર શરૂ કર્યું હતું. એમના સન્માનમાં વર્ષ 1956થી દર વર્ષે કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રાલય દ્વારા ભારતની ઉત્કૃષ્ટ યુનિવર્સિટીને મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી આપવામાં આવે છે. આ ટ્રોફીને માકા ટ્રોફી પણ કહેવામાં આવે છે. તેમણે લખ્યું હતું કે કુરાન ખરીદવા જે કાબુલથી પગે ચાલીને કલકત્તા આવ્યો તે અજાણા પઠાનને અર્પણ. તેમણે ભારતની આઝાદી વિશે ઇન્ડિયા વિન્સ ફ્રીડમ પુસ્તક લખ્યું હતું. તેમને વર્ષ 1992માં ભારત રત્ન પુરસ્કાર મરણોત્તર પ્રાપ્ત થયો હતો. તેમનું નિધન 22 ફેબ્રુઆરી 1958ના રોજ દિલ્હી ખાતે થયું હતું. Thank you.